ભુજ તાલુકાની કુરબઈ પ્રાથમિક શાળાના બાળકોને યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યું કુરબઈ ગામના અગ્રણી બાબુભાઈ અર્જન દ્વારા શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને યુનિફોર્મ તેમના દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા આ સમયે બાબુભાઈએ જણાવ્યું હતું કે મેં પણ આ શાળામાં અભ્યાસ કર્યો છે જેનું મને હંમેશા ગર્વ છે આ શાળાએ જીવનમાં ખૂબ જ સંસ્કારો આપ્યા છે કાર્યક્રમમાં કાંતિભાઈ પોકાર અર્જનભાઈ પોકાર ગામના સરપંચ કરિશ્માબેન મહેશ્વરી તથા ગામના અગ્રણીઓ શાળાનું સ્ટાફ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત તરા હતા શાળા તરફથી આ સેવા બદલ બાબુભાઈનો આભાર માનવામાં આવ્યો હતો એમ શંકર મહારાજે જણાવ્યું હતો તો હું ભણેલો તો ખ્યાલ મોટા માણસો હશે હવે આજની પરિસ્થિતિને લઈને તમે સ્કૂલમાં આવો છો અને તમે સ્કૂલમાં આવો તમારા પાછળ માવિત્ર ખર્ચો કરે છે પણ એના હિસાબે તમે ભણો અને આગળ વધો તો અમારા ખર્ચાનો તમને એક રિઝલ્ટ આવે કે ના કે માવિત્ર કોઈ બી પૈસા તમારી પાછળ વેઠ પે અને તમે એના પાછળ ભણી અને આગળ વધો તો અમને સારું લાગે ગામનું પણ નામ રોશન થાય સ્કૂલના સાહેબોનું વાડી બધાનું નામ રોશન થાય બાકી તો હવે આપણા આપણાથી બીજું કાંઈ વિશેષ કહેવાય નહીં કે હું કહી બી ન શકું બોલી બી ન શકતો છતાં પણ તમે બધા ભણવાનું ધ્યાન રાખો અને સાહેબોને બેનને કહું કાંઈ જરૂરી હોય અમારી તરફથી તમે કહેશો તો અમે પરિપૂર્ણ કરશું